વર્થે પોલીસ સ્ટેશનના વાળુકર ગામમાં એક હત્યાનો બનાવ બનેલ જે હત્યામાં મુખ્ય આરોપી વાળુકરના જે લાભુભાઈ જે છે તેણે આ કામના ફરિયાદી જે છે તુલસીભાઈને વાળુકર ગામે વીસ વીકા જમીન સારી જમીન છે અને એમાં ભાગીદારી કરવા માટે એક કરોડ અને દસ લાખ રૂપિયા લઈને આવો તો આપણે સારી જમીનનો સોદો થાય છે એ વાત કરતાં આ કામના ફરિયાદી તુલસીભાઈ અને તેના બે દીકરા અને એક કરોડ રૂપિયા એક કરોડ અને દસ લાખ રૂપિયા અને પૈસા ગણવાનું મશીન લઈ અને વાડુકર ગામે આવે છે ત્યારબાદ આ કામના મુખ્ય આરોપી જે છે લાભુભાઈ તે આ ફરિયાદીને ઘરે રાત્રિભોજન કરાવે છે બાદમાં જણાવે છે કે આપણે આ સોદો કરવા માટે આપણે વાળીએ જઈએ ખેતરે જઈએ જેથી બધા લોકો ખેતરે જાય છે ત્યાં પૈસા એક કરોડ અને દસ લાખ લે છે અને બાદમાં લાભુભાઈ તેનો જે પુત્ર જે છે આર્મીમાં દર્શક એને બોલાવે છે અને બીજા માણસોને બોલાવી તુલસીભાઈ અને તેના બંને દીકરા એને બંધક બનાવવામાં આવે છે અને ત્યારબાદ માર મારે છે જે મારમાં એક તેના મોટા પુત્ર જે છે તેનું અવસાન થાય છે ત્યારબાદ આજે એક કરોડ અને દસ લાખ રૂપિયા અને પૈસા ગણવાનું મશીન લઈને આ લાભુભાઈ અને દર્શક ત્યાંથી નાસી જાય છે આ કમે વર્તેજ પોલીસ સ્ટેશનમાં હત્યાનો અને લૂંટનો ગુનો દાખલ કરવામાં આવેલ છે આ ક્રમે જુદી જુદી ત્રણ ટીમ બનાવવામાં આવેલ અને બાદમાં મુખ્ય આરોપી લાભુભાઈ અને દર્શકને પોલીસ ઝડપી લેવામાં આવે છે અને બીજા આરોપીની ઓળખ કરી લેવામાં આવે છે અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવતા સાત તારીખ સુધીના રિમાન્ડ આપવામાં આવેલ છે તપાસના કામે આ ગુનામાં લૂંટના જે એક કરોડ અને દસ લાખ રૂપિયા જે છે એ પોલીસે રિકવર કરેલ છે અને હાલમાં તપાસ ચાલુ છે હા એ આરોપી જે છે દર્શક તે આર્મીમાં ફરજ બજાવે છે અને જે આરોપીના બીજા દીકરા જે છે તે ત્યાં સરકારી કર્મચારી છે સુરતનું બોઘાન જે ગામ છે ત્યાં આ લોકોએ ભાગીદારીની જમીન રાખેલી અને તેમાં